નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ વાઘેલા. મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ છ વર્ષ બે હજાર ચોવીસની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ પરિણામની રાહ જોઈ રહ્યા છે. સાથે સાથે ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન સતાવી રહ્યો છે કે કેટલું મેરિટ અટકશે, કેટલા કટ ઓફ જશે, માં પરિણામ ક્યારે આવશે, શું મારું એડમિશન થશે, શું હું પરીક્ષામાં પાસ થઈશ? આ બધા ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે પરિણામ ક્યારે આવશે, સંભવિત તારીખ કઈ હશે, સાથે સાથે સંભવિત કટ ઓફ કેટલું રહેશે, આ બધી બાબતોનું આપણે આજે વિશ્લેષણ ચર્ચા કરીશું. તો જે મિત્રો મારી ચેનલ પર નવા છે, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે મિત્રો આ ચેનલના માધ્યમથી જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી, સાથે સાથે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાને લગતી તમામે તમામ ઇન્ફોર્મેશન એટલે માહિતી હું આ ચેનલના માધ્યમથી આપું છું. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના ટોપિકની અને આપણે ચર્ચા કરીશું આજના આ વિષય ઉપર. તો સૌથી પહેલા મિત્રો, આપ સૌ જાણો છો કે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા જે આપણી વીસ જાન્યુઆરીના પૂર્ણ થઈ છે. ઘણા બધા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, ઘણા બધા વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે. અને ખાસ મિત્રો, આ ચેનલના માધ્યમથી એટલે નવોદય ઓનલાઈન કોચિંગ, મિત્રો સૌથી પહેલા હું તમને આના વિશે માહિતી આપી દઉં. નવોદય ઓનલાઈન કોચિંગ છે ને છેલ્લા ત્રણ વર્ષથી હું ચલાવું છું, જેની અંદર સંપૂર્ણ ફ્રી તૈયારી હું કરાવું છું. નવોદય ઓનલાઈન કોચિંગ સંપૂર્ણ ફ્રીમાં આ આ ચેનલના માધ્યમથી તેમજ મારું અલગથી ગ્રુપ બનાવું છું, જેની અંદર દરરોજ દરરોજ યુટ્યુબ વિડીયો પ્રકરણ વાઇઝ, યુટ્યુબ વિડીયો પ્રકરણ વાઇઝ, પ્રકરણ પ્રમાણે એક પ્રકરણ માની લો કે પહેલો પ્રકરણ છે, તો જ્યાં સુધી પહેલો પ્રકરણ પૂર્ણ ન થાય તેના આધારિત સંપૂર્ણ વિડીયો થી એક્સપ્લેનેશન, સમજણ, બરાબર. સાથે સાથે ત્રણેય વિષય, એટલે સમજી લો ને આપ સૌ જાણો છો કે નવોદય પ્રવેશ પરીક્ષાનો જે અભ્યાસક્રમ છે, ગણિત, પછી માનસિક યોગ્યતા કસોટી અને ફકરા વિભાગ, આ ત્રણેયના મારી ચેનલ ઉપર તમને વિસ્તારપૂર્વક એટલે પ્રકરણ વાઇઝ વિડીયો તમને જોવા મળશે. તમે જો જે તમારા આજુબાજુ જે પણ વિદ્યાર્થી મિત્રો હવે આવનારા વર્ષમાં તૈયારી કરતા હોય અને પરીક્ષા આપવાના હોય તો મારી યુટ્યુબ ચેનલ જેનું નામ છે જગદીશ વાઘેલા, બરાબર? આ ચેનલ સર્ચ કરી અને એના ઉપર તમને નવોદયને રિલેટેડ બધા પ્રકરણ વાઇઝ વિડીયોઝ તમને મળશે. પહેલા પ્રકરણથી લઈને પ્રકરણ ચૌદમાં સુધી એક એક પ્રકરણના ચારથી પાંચ પાંચ વિડીયોઝ, એટલે સમજૂતી સાથે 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 સ્વાધ્યાય કાર્યના વિડીયોઝ મેં આ ચેનલ ઉપર મેં મૂકેલા છે. બરાબર? જ્યારે પણ જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની નોટિફિકેશન આવે છે, એટલે ફોર્મ ભરાય છે, ત્યારે હું અલગથી ગ્રુપ બનાવું છું. એ ગ્રુપના માધ્યમથી યુટ્યુબ વિડીયો દરરોજ, પછી ક્વિઝ ક્વિઝ પછી પીડીએફ પ્રશ્નપત્ર બનાવું. પંદર દિવસમાં પીડીએફ પ્રશ્નપત્ર, જેટલા પ્રકરણ ચાલતા હોય એના આધાર ઉપર પ્રશ્ન બનાવીને મોકલું. સાથે સાથે ક્યારેક ક્યારેક લાઈવ સેશનથી પણ ચર્ચા કરીએ, પરીક્ષાને લગતી પ્રકરણ પ્રમાણે મૂંઝવણતા પ્રશ્નો હોય એ લાઈવ ડિસ્કશન પણ હું કરું છું વિદ્યાર્થીઓ સાથે. તો આ નવોદય ઓનલાઈન કોચિંગમાં તમે જો નેક્સ્ટ વર્ષ જે બાળક ફોર્મ ભરતા હોય તેમને અચૂકથી આ વિશે જાણ કરજો. બરાબર છે મિત્રો? જો જે મિત્રો જે મિત્રો નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરવા માંગતા હોય તો નવોદય ઓનલાઈન કોચિંગ હું ફરીથી આવતા વર્ષે, વર્ષ બે હજાર ચોવીસ પચીસ જ્યારે ફોર્મ બહાર પડશે ત્યારે ફરીથી આપણે આ માધ્યમથી આપણે તૈયારી કરીશું. ચાલો મિત્રો, હવે આપણે આવીએ મુદ્દા ઉપર. સૌથી પહેલો આપણો મુદ્દો છે પરિણામ ક્યારે આવશે? પરિણામ ક્યારે આવશે? તો પરિણામ ક્યારે આવશે અંદાજિત તારીખોમાં આપણે હું તમને જણાવું તો મિત્રો, ગયા વર્ષે એટલે ગયા વર્ષે એટલે સમજી લો ને વર્ષ બે હજાર ત્રેવીસ, વર્ષ બે હજાર ત્રેવીસના ઓગણત્રીસ એપ્રિલના પરીક્ષા લેવાની, બરાબર? અને એનું પરિણામ જે હતું, પરીક્ષા ક્યારે હતી? ઓગણત્રીસ એપ્રિલના, અને એનું પરિણામ આવ્યું એકવીસ જૂનના જૂનના એટલે અંદાજિત સમજી લો ને માની લો કે દોઢથી દોઢથી બે મહિના દોઢથી બે મહિનાનો સમયગાળો લીધેલો, બરાબર? અને એનાથી પહેલા વર્ષ બે હજાર બાવીસમાં પણ અંદાજિત સમય હતો દોઢથી બે મહિના અથવા વધુ વધુ અઢી મહિના, સમજી લો ને દોઢ અથવા બે મહિના અને વધીને વધી અઢી મહિના. તો આ સમયગાળો હોય છે પરિણામ જાહેર થવાનો. તો હવે આપણે આ વર્ષે પરીક્ષા લેવાની છે વીસ જાન્યુઆરી. આપણે આ વર્ષે પરીક્ષા લેવાની છે વીસ જાન્યુઆરી, બરાબર મિત્રો? વીસ જાન્યુઆરીના આપણી પરીક્ષા લેવાની છે. તો અંદાજિત સંભવિત તારીખ હું તમને જણાવી દઉં. સંભવિત તારીખ પરિણામની સંભવિત તારીખ આપણી પરિણામની હશે ફેબ્રુઆરી ફેબ્રુઆરીનો જે છેલ્લો વીક છે, છેલ્લું અઠવાડિયું, છેલ્લો અઠવાડિયું અથવા અથવા માર્ચ પંદર સુધી, માર્ચ પંદર સુધી મિત્રો પરિણામ જાહેર થઈ શકશે. કારણ કહી દઉં તમને, આમ તો પહેલા તો એપ્રિલમાં લેવાતી અને જૂનમાં પરિણામ આવતું. આ વર્ષે નવોદય વિદ્યાલય સમિતિએ પરીક્ષા જે ફોર્મ જે ભરવાના જે ચાલુ થયા હતા ને એ આપણે જૂન મહિનામાં થયા હતા, એટલે તમને તૈયારી માટે પણ અંદાજિત છ થી સાત મહિનાનો સમયગાળો મળ્યો હતો. અને આ વખતે નવોદય વિદ્યાલય સમિતિ એવો નિર્ણય લગભગ છે, એમનું પ્લાનિંગ એવું છે કે ફેબ્રુ આપણે જે એપ્રિલમાં જે નવું સત્ર ચાલુ થતું હોય, મિત્રો તમને ખ્યાલ હોય તો સીબીએસઈઓમાં, સીબીએસઈ શાળાઓમાં નવોદય વિદ્યાલય સીબીએસઈ છે, એટલે એપ્રિલ મહિનામાં સેશન સ્ટાર્ટ થઈ જતા હોય, એપ્રિલ મહિનામાં નવું સત્ર ચાલુ થતું હોય તો માર્ચ સુધીની પરીક્ષાનું પરિણામ જાહેર કરી એની જે એડમિશનની જે પ્રક્રિયા છે એ પૂર્ણ કરી અને એપ્રિલથી એડમિશન થઈ જશે. શક્યતાઓ આ ચાન્સીસ છે, મારા અનુભવના આધાર ઉપર હું તમને જણાવું છું કે આવી શક્યતાઓ ખરી. એટલે તમારે ફેબ્રુઆરીના એન્ડ વીક, છેલ્લું અઠવાડિયું અથવા માર્ચ પંદર સુધીમાં તમારું પરિણામ આવી શકે, બરાબર છે? તો આ પહેલો આપણો જે મુદ્દો છે આજનો કે પરિણામ ક્યારે આવશે, તો મારા ખ્યાલથી જે મારા મત પ્રમાણે, મારા અનુભવ અનુભવ પ્રમાણે અને એક જવાહર નવોદય વિદ્યાલય ના એક ભૂતપૂર્વ વિદ્યાર્થી સાથે સાથે શિક્ષક, મારા અનુભવના આધાર ઉપર હું જે છેલ્લા ઘણા વર્ષોથી જે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાના આધાર ઉપર હું જે રિઝલ્ટ આવે છે એના અનુમાન, એના મત પ્રમાણે, મારા અનુભવ પ્રમાણે હું કહું છું કે આનું પરિણામ આ છેલ્લા અઠવાડિયામાં શક્યતાઓ ખરી ફેબ્રુઆરી અથવા માર્ચ પંદર સુધીમાં થઈ શકશે, જો કાંઈ પ્રોબ્લેમ નહીં થાય તો. બરાબર છે મિત્રો? તો આપણે આ તારીખોમાં પરિણામ જાહેર થઈ શકે. સમજાય કે મિત્રો? ચાલો હવે આપણે જાણીશું કટ ઓફ એના વિશે વિસ્તારપૂર્વક. મારા ખ્યાલથી મિત્રો તમને પરિણામ ક્યારે આવશે એ જે પ્રશ્ન તમારે મનમાં જે થતો હતો એ કદાચ સોલ્વ થઈ ગયો હશે, બરાબર છે? હવે આપણે જાણીશું કટ ઓફ શું રહેશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જાણીશું કે નવોદય પ્રવેશ પરીક્ષાનું કટ ઓફ એટલે કેટલી સંભવિત મેરિટ અટકશે, કટ ઓફ કેટલા ઉપર હોઈ શકે, કેટલા નંબર ઉપર વિદ્યાર્થીઓને ચાન્સીસ બનશે. તો મિત્રો સૌથી પહેલા આપણે કટ ઓફ જાણીને એનાથી પહેલા એક થોડીક નવોદય પ્રવેશ પરીક્ષાનું જે આપણે જે ક્રાઇટેરિયા છે, કેટલા વિદ્યાર્થીઓ ક્યાંથી લેવાના હોય છે એના વિશે આપણે થોડીક હું તમને જણાવી દઉં. તો આપ સૌ જાણો છો કે મિત્રો જે નવોદય વિદ્યા પ્રવેશ પરીક્ષા હોય છે ને એની અંદર શહેરી વિસ્તાર, શહેરી અને ગ્રામીણ વિસ્તાર ગ્રામીણ વિસ્તાર, બરાબર? તમે સૌ જાણો છો કે શહેરી વિસ્તારના પચીસ ટકા હોય છે વિદ્યાર્થીઓ અને પંચોતેર ટકા ગ્રામીણ વિસ્તારના બાળકોને એડમિશન મળે છે. નવોદય વિદ્યાલયનો એક ઉદ્દેશ્ય છે કે ગ્રામીણ વિસ્તારના બાળકોને વધુને વધુ તક મળે શિક્ષણ માટે, એટલે પંચોતેર ટકા ગ્રામીણ વિસ્તારના અને પચીસ ટકા શહેરી વિસ્તારના બાળકો લેવાના હોય છે. હવે આ આના અંદર પણ આ સો ટકાની અંદર પણ વન થર્ડ એટલે તેત્રીસ ટકા મિત્રો, તેત્રીસ ટકા છે ને એ વન થર્ડ, વન થર્ડ એટલે આપણે તમે સૌ જાણો છો કે તેત્રીસ ટકા છોકરીઓ માટે અનામત હોય છે. કોના માટે? છોકરીઓ માટે, બરાબર? સો ટકામાંથી તેત્રીસ ટકા તમે ગણતરી કરી લો છોકરીઓ માટે હોય છે, બરાબર? એટલે સમજી લો ને કે એમાં તમે જ્યારે નોટિફિકેશન વાંચશો ને ત્યારે એમાં લખેલું જ છે કે વન થર્ડ જે સીટ હોય એની વન થર્ડ છોકરીઓ માટે, વન થર્ડ એક તૃતીયાંશ. એટલે સમજી લો ને નવોદય વિદ્યાલયમાં એસી સીટો હોય છે, સીટ હોય છે, સીટો હોય એમાંથી વન થર્ડ છોકરીઓ, એટલે વન થર્ડ છોકરીઓ એટલે મિત્રો અંદાજિત હું તમને કહું છવ્વીસ થી સત્યાવીસ છોકરીઓ માટે એડમિશન હોય છે, બરાબર? છવ્વીસ થી સત્યાવીસ. હવે એમાં પણ મિત્રો એમાં પણ આવી રીતે છે કે ભાઈ એમાં પણ શહેરી અને ગ્રામીણ આવે, શહેરી અને ગ્રામીણ આવે. શહેરી વિસ્તારની સમજી લો ને તેત્રીસ ટકા, આમાં પચીસ ટકામાં પણ શહેરી વિસ્તારની તેત્રીસ ટકા છોકરીઓ અને આમાં પણ ગ્રામીણ વિસ્તારમાં પણ તેત્રીસ ટકા છોકરીઓ, એટલે ઓવરઓલ તેત્રીસ ટકા, બરાબર? પણ જે આપણું મેરિટ બનતું હોય ને એમાં ગ્રામીણ અને શહેરી બંને અલગ અલગ હોય છે, બરાબર છે મિત્રો? તો એસી સીટો માં પચીસ ટકા શહેરી વિસ્તારના બાળકો, પંચોતેર ટકા ગ્રામીણ, એટલે સો ટકામાંથી આપણે સમજી લો ને તમે તેત્રીસ ટકા કાઢો એટલે જે સડસઠ ટકા હોય છે ને એ એ છોકરાઓ માટે હોય છે, છોકરાઓ માટે, બરાબર? છોકરાઓ માટે. એમાં શહેરી અને ગ્રામીણ અલગ અલગ હોય. સમજાઈ ગયું મિત્રો? તો આ એનો ક્રાઇટેરિયા છે મિત્રો, જે આપણે પ્રવેશ પરીક્ષા જે લેવાય છે એમાં આ વિદ્યાર્થીઓને પ્રવેશ આવી રીતે મળે છે. હવે આ વર્ષનું જે આપણું પેપર લેવાનું મિત્રો, તો એના વિશે હું થોડુંક તમને ચર્ચા કરું. તો આ વર્ષે જે આપણે જે પરીક્ષાના કુલ ગુણ એસી હોય છે, બરાબર? એમાં માનસિક યોગ્યતા કસોટી, માનસિક યોગ્યતા કસોટી કસોટી એટલે સમજી લો ને આકૃતિઓ, પછી ફકરા વિભાગ, ફકરા વિભાગ અને આપણે ગણિત વિભાગ. તો મિત્રો આ વર્ષનું જે પેપર હતું ને એની અંદર સમજી લો હું તમને જો જણાવું ને તો માનસિક યોગ્યતા કસોટી અને ફકરા વિભાગ ઘણી હદે મતલબ સહેલું હતું. થોડુંક ગણિત વિભાગમાં ઘણા બધા વિદ્યાર્થીઓને તકલીફ પડી છે, કારણ કે અમુક પ્રશ્નો એ ટાઈપના હતા, જેમ કે એ એ બરાબર કંઈક એવું એ બાય બી આવું કંઈક એક પ્રશ્ન હતો, મને એક્ઝેક્ટલી યાદ નથી. આ મૂલ્ય આપેલું હતું અને એની વેલ્યુ શોધો, એનું મૂલ્ય શોધો. પછી એક દીર્ઘકોણવાળો પ્રશ્ન હતો, દીર્ઘકોણવાળો. તો થોડોક આ છે ને એક થોડોક સમજી લો ને લેવલ ટ્રિકી ક્વેશ્ચન હતો. જો તમે તૈયારી કરી હોય, તમને આ બધી કોણ વિશે માહિતી હોય તો સો ટકા તમે કરી શકો, પણ ઘણા બધા એવરેજ વિદ્યાર્થીઓ માટે આ છે ને આવા પ્રશ્નો થોડા ટ્રિકી અને થોડા મૂંઝવણવાળા હતા. એટલે આપણે કહી શકીએ કે ગણિત વિભાગ જે હતું, આપણે જે સમજી લો ને ચાલીસ માર્ક આના હોય છે, વીસ માર્ક, સોરી ચાલીસ પ્રશ્નો આના, વીસ પ્રશ્નો આના અને વીસ પ્રશ્નો આના હોય, બરાબર? એટલે એસી પ્રશ્નો હોય અને સો ગુણ હોય, એક પોઈન્ટ પચીસ માર્ક એક એક પ્રશ્નનો હોય. તો આનામાં માર્ક્સ કટ થવાના ચાન્સીસ ખરા, કારણ કે ગણિત વિભાગ ઘણા બધા વિદ્યાર્થીઓને મને પર્સનલી મેસેજ આવ્યા કે ગણિત થોડુંક અઘરું પડ્યું, બાકી જે માનસિક યોગ્યતા કસોટી જે આકૃતિઓ હતી એ થોડીક ઇઝી હતી, ફકરા પણ બહુ એકદમ ઇઝી હતા, બરાબર? તો એમાં આપણે ગણતરી કરી શકીએ ને એના આધાર ઉપર જે પ્રશ્નપત્રનું જે જે લેવલ હતું એના આધાર ઉપર આપણે જો કટ ઓફ કરીએ અને જેટલી પણ સંખ્યા પરીક્ષા આપી હોય, માની લો કે કોઈ પણ જિલ્લો છે, કચ્છ જિલ્લાની વાત કરું તો કચ્છ જિલ્લામાં અંદાજિત છ હજાર, સાડા પાંચ હજાર, છ હજાર વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલ અને પરીક્ષા આપેલ, બરાબર? તો સાડા છ પાંચ હજાર ને છ હજાર વિદ્યાર્થીઓ પેપરનું લેવલ, આના આધાર ઉપર આપણે આજે કટ ઓફ અને અલગ અલગ જિલ્લા પ્રમાણે, હું કોઈ ચોક્કસ તમને આપીશ નહીં કટ ઓફ, પણ અંદાજિત મારું જે જે મારું જે મારા ગણતરી પ્રમાણે છે એ કટ ઓફ હું તમને જણાવીશ કે આની આજુબાજુ કટ ઓફ અટકવાની શક્યતા ખરી. ચાલો હવે આપણે ડિસ્કસ કરીશું મેઇન કટ ઓફ શહેરી વિસ્તાર અને ગ્રામીણ વિસ્તાર, તેમાં પણ અલગ અલગ category general, O B C, S C, S T નું કટ ઓફ શું રહેશે, સંભવિત કટ ઓફ કેટલું આવી શકશે, અંદાજિત છે મિત્રો, શ્યોર નથી, એની આજુબાજુ રહેશે, બરાબર? ચાલો હવે આપણે જાણીએ કટ ઓફ કેટલું રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જાણીશું કે કટ ઓફ કેટલું રહેશે. આ અંદાજિત અને એક્સપેક્ટેડ કટ ઓફ છે. તો સૌથી પહેલા આપણે જાણીશું શહેરી વિસ્તાર, અર્બન એરિયા, અને પછી ત્યારબાદ આપણે જાણીશું ગ્રામીણ વિસ્તાર એટલે રૂરલ. હવે એની અંદર પણ મિત્રો આપણે શું કરીશું કે તમે સૌ જાણો છો કે બોયઝ અને ગર્લ્સ, તેમાં પણ category wise general, O B C, S C અને એસટી, આપણે ગ્રામીણ વિસ્તારમાં પણ બોયઝ અને ગર્લ્સ એટલે છોકરા અને છોકરીઓ, પણ જનરલ કેટેગરીના અન્ય પછાત વર્ગ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ. તો સૌથી પહેલા આપણે જાણીશું જનરલ કેટેગરી શહેરી વિસ્તારમાં. તો શહેરી વિસ્તારમાં જનરલ કેટેગરીમાં બોયઝ માટે નાઇન્ટી થ્રીનો અંદાજિત છે, આગળ પાછળ એક બે માર્ક્સ થઈ શકે. ગર્લ્સમાં નાઇન્ટી વન એટલે છોકરીઓને નાઇન્ટી વન જેમણે સ્કોર કર્યા હશે ચાન્સીસ બનશે, અથવા થોડોક આગળ પાછળની શક્યતાઓ ખરી. પછી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો નાઇન્ટી વન એટલે એકાણું અને ગર્લ્સ માટે છોકરીઓ માટે એટી નાઇન માર્ક્સ જેમના બનતા હશે ચાન્સીસ ખરા. એસસી એટલે અનુસૂચિત જાતિમાં બોયઝ છોકરાઓ માટે અઠ્યાસી માર્ક અને છોકરીઓ માટે છ્યાસી માર્ક, બરાબર. અને અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ એટલે એસટી, બરાબર, શેડ્યુલ ટ્રાઇબ, તો છોકરાઓ માટે છ્યાસી માર્ક્સ નો ચાન્સીસ રહેશે અને ગર્લ્સ માટે ચોર્યાસી, બરાબર છે મિત્રો. હવે હવે આપણે જાણીશું ગ્રામીણ વિસ્તાર એટલે રૂરલ એરિયામાં. આ મોસ્ટલી રૂરલ એરિયામાં છોકરાઓ ઘણા બધા શું છે, માહોલ પ્રેક્ટિસ નથી મળતી એટલે સંભવિત થોડુંક ડાઉન હોય છે. હવે જનરલ કેટેગરીમાં ગ્રામીણ વિસ્તારમાં જેમને નેવું માર્ક્સ થતા હશે અથવા આજુબાજુ નેવું ફરજિયાત, મતલબ એક્ઝેક્ટલી નથી, શ્યોરિટી નથી, નેવુંનો અઠ્યાસી પણ બની શકે, નેવ્યાસી પણ બની શકે, નેવુંના બાણું પણ જઈ શકે, બરાબર. તો નેવું માર્ક્સ બોયઝના અને અઠ્યાસી માર્ક છોકરીઓ માટે. પછી ઓબીસીના છોકરાઓ માટે અઠ્યાસી, ગર્લ્સ માટે છ્યાસી. પછી એસસી અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ જે છે એમાં છોકરાઓ માટે છ્યાસી માર્ક્સ અને છોકરીઓ માટે ચોર્યાસીની સંભાવના ખરી. પછી એસટી ના જે છે એ સમજી લો ને કે ચોર્યાસી માર્ક છોકરા માટે અને ગર્લ્સ માટે બ્યાસી માર્ક. હવે મિત્રો આ જે કટ ઓફ છે જે એ બધા અલગ અલગ જિલ્લામાં અલગ અલગ નું હોઈ શકે, આ શ્યોરિટી નથી કે પર્ટિક્યુલર જિલ્લાનું છે, અલગ અલગ જિલ્લાનું અલગ અલગ કટ ઓફ હોઈ શકે. તેમાં તમે જુઓ તો અમુક જે પંચમહાલ, દાહોદ અને અમુક ડાંગ, આ બધા જે અમુક છે ને, મતલબ જેને કહીએ કે ઘણું બધું સમજી લો ને શિક્ષણનો અભાવ છે, ત્યાં બાળકોને એકદમ પ્રોપર શું કહેવાય આપણે માહિતી નથી મળતી, નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા કેવી રીતે આપી, પ્રોપર ગાઈડન્સ ન હોય તો સંભવિત ત્યાં મેરિટ અને ત્યાં કટ ઓફ ડાઉન પણ થઈ શકે. પણ અત્યારે તો નો ડાઉટ સોશિયલ મીડિયા જે રીતે વિજ્ઞાન અને ટેકનોલોજી વિકસ્યું છે, ઘણા બધા પ્લેટફોર્મ ઊભા થયા છે તૈયારી માટે, તો તેમાં તૈયારી સારી પણ થાય છે. તો મિત્રો આ મારો સંભવિત અને એક્સપેક્ટેડ જે મારો કટ ઓફ છે, જે અલગ અલગ જિલ્લા પ્રમાણે શહેરી વિસ્તારમાં અત્યારે સમજી લો ને કે રાજકોટ છે કે અમદાવાદ છે, ગાંધીનગર છે, ત્યાં કદાચ આનાથી પણ વધુ જઈ શકે, શક્યતા વધુ, કારણ કે ત્યાં શું છે, પ્રોપર કોચિંગ મળતી હોય, પ્રોપર માર્ગદર્શન મળતું હોય, તો શક્યતાઓ ત્યાં મેરિટ ઊંચું જવાની પણ ખરી. બરાબર છે મિત્રો? તો આપણે આશા રાખીએ કે આની આજુબાજુ, ઘણીવાર એવું નથી કે ભાઈ આ નાઇન્ટી થ્રી જ છે, ઘણીવાર તો નાઇન્ટી એટી નાઇનમાં પણ ચાન્સ બની જાય છે. અહીંયા માની લો કે એટી ફોર જણાવ્યું છે તો ત્યાં એંસીમાં પણ ઘણાનો ચાન્સ લાગી જાય છે, ઘણીવાર સેવન્ટી નાઇનમાં પણ આવી જાય છે. બરાબર છે મિત્રો? તો આ સંભવિત એક જે આપણું કટ ઓફ છે ને, મેં જણાવ્યું છે, મારા જે વિશ્લેષણ પ્રમાણે મેં આ કટ ઓફ બનાવ્યું છે. આશા રાખીએ કે ભાઈ આનામાં પણ કંઈક સારું હજી નીચે પણ જઈ શકે, કદાચ શક્યતાઓ ઉપર પણ જઈ શકશે. આપણે આશા રાખીએ કે ભાઈ આવી રીતે જો થાય અને વધુમાં વધુ વિદ્યાર્થીઓને નવોદય પ્રવેશ પરીક્ષા પાસ કરવામાં સફળ રહે એવી આશા અને અપેક્ષા સાથે. બરાબર છે મિત્રો? તો હું આશા રાખું કે તમને જે મેં માહિતી જે મેં આ વિડીયો દ્વારા જે સમજાવેલ એ તમને સમજાઈ ગઈ હશે અને ટૂંક જ સમયમાં આનું પરિણામ જાહેર થશે, જે મેં તમને સંભવિત તારીખો જણાવી. સાથે સાથે મિત્રો, આ જે આ કટ ઓફ થાય છે ને, જ્યારે એડમિશનની પ્રક્રિયા થાય છે એ જણાવી દઉં, આમાં બે ત્રણ રાઉન્ડે આવતા હોય, બે રાઉન્ડ બે રાઉન્ડ થતા હોય છે ઘણીવાર. તો ઘણીવાર જે પહેલા રાઉન્ડમાં જેનો ચાન્સ નથી બનતો એને સેકન્ડ રાઉન્ડમાં, ત્રીજા રાઉન્ડમાં પણ ચાન્સ બની જાય છે. તો આપણે એવું નહીં વિચાર લેવાનું કે મારું સિલેક્શન નથી, ઘણીવાર બીજા રાઉન્ડમાં પણ શક્યતાઓ બની જાય છે. બરાબર? તો એના વિશે પણ હું તમને અપડેટ આપતો રહીશ, ક્યારે બીજો તબક્કો બારે પડે, મેરિટનો બીજો રાઉન્ડ બારે પડશે, ક્યારે ત્રીજો રાઉન્ડ પડશે. સાથે સાથે જ્યારે તમે પાસ થઈ જાઓ એના પછીની પ્રોસિજર, એડમિશનની જે પ્રક્રિયા શું શું હોઈ શકે, તેમજ નવોદયમાં શું કેવું શિક્ષણ હોય છે, નવોદય વિદ્યાલય વિશે તમને સંપૂર્ણ માહિતી આ ચેનલના માધ્યમથી મળી રહેશે. સમજાય ગયું મિત્રો? તો જે મિત્રો તમારી આજુબાજુ તમારા સગા સંબંધીમાં કોઈ પણ નવોદય વિદ્યાલય માટે આવતા વર્ષે તૈયારી કરતા હોય તો મારી ચેનલ અને મારા સંપર્ક નવોદય ઓનલાઈન કોચિંગનો સંપર્ક કરે અને એની અંદર જોડાઈ જાય, જ્યાં સંપૂર્ણ ફ્રીમાં તૈયારી થાય છે. આશા રાખું કે મિત્રો આ વિડીયો તમને ગમ્યો હશે. જો તમને ગમ્યો હોય ને જે તમારા આજુબાજુ મિત્રો જેમણે પરીક્ષા આપી હોય તેમને આ વિડીયો જરૂર શેર કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા લઈશ. Thank you.